હર હર મહાદેવ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે હું જઈ રહ્યો છું કામનાથ મહાદેવના દર્શન કરવા માટે, જે માંગરોળથી 7 કિલોમીટર દૂર આવેલું છે. તો આ છે માંગરોળનો રોડ, આ છે વેરાવળ અને આ મિત્ર છે, કેમ છો? અને આ છે માધુપુર પોરબંદર વાળો રસ્તો. અને આજે આપણે જવાનું છે આપણી સાયકલ ઉપર, કેમ કે આપણી સાયકલ જો સર્વિસ કરાવી છે. તો મિત્રો, આજનો વિડીયો આમ ચેલેન્જ વાળો છે, કેમ કે આપણે સાયકલ ઉપર જઈ રહ્યા છે અને વિડીયો ચેલેન્જ એ માટે છે, કેમ કે આપણે મહાદેવના દર્શન કરવા માટે સાયકલ ઉપર જઈ રહ્યા છે. હવે આપણે જઈ રહ્યા છે અને જો અત્યારે આપણે નીકળી ગયા છે, આપણી જર્ની અત્યારે સ્ટાર્ટ થઈ ગઈ છે અને કેટલા સમયની અંદર સ્ટાર્ટ થાય છે એ બધી હું જણાવીશ. તો મિત્રો, અત્યારે 4 વાગવાની તૈયારી છે અને આપણે 4 વાગે નીકળી ગયા છે કામનાથ મહાદેવ તરફ અને માંગરોળથી 7 કિલોમીટર થાય છે. અને જો અહીંયા બોક્સ ટિકિટ છે અને આપણે આગળ જઈ રહ્યા છે. એટલો મસ્ત નારિયેલી, જો જગ્યા જગ્યા ઉપર નારિયેલી પણ તમને જોવા મળશે. અને જો કામનાથ મંદિર 6 કિલોમીટર અને લતપુર આ બાજુ આવે છે, એટલે આ બાજુ હજી જવાનું છે આપણે. આ છે સ્કૂલ, શ્રી કનકાઈ વિદ્યા સંકુલ ધેલાણા છે, આ સ્કૂલ છે.
અને જો અહીંયા શોપ આવી છે અને પ્લસ અહીંયા ઢેલાણા આવી ગયું છે અને કામનાથ થોડુંક જ છે. અહીંયા શોપ છે રાજ ખોડલ, જરૂરથી વિઝિટ કરજો એક વખત. અને જો આ ઢેલાણા જવાનો રસ્તો છે અને હવે આ કામનાથનો રસ્તો છે. જો મિલનભાઈ પાન કોલ્ડ ડ્રિંક્સ પણ અહીંયા દુકાન આવેલી છે. કેમ છો મહાદેવ? મજામાં. પહોંચી ગઈ છું કામનાથ, અહીંયા જ છે. જો અહીંયા જાઓ એટલે કામનાથ અને જુથર છે 13 કિલોમીટર, એ આ બાજુ છે. અને માંગરોળ, આપણે માંગરોળથી આવ્યા 7 કિલોમીટર. ત્યાં જો બધી મેળાની મોજ કરી રહ્યા છે, નાના બાળકો માટેનું આ બધી છે. આ બધી ખાણીપીણીની વસ્તુઓ બધી છે અહીંયા. જો બધા લોકો આવતા હોય અહીંયા બધી નાસ્તાનું ને બધી કાઉન્ટરો અલગ અલગ છે, પાણીપુરીથી માંડીને બધા કાઉન્ટરો છે આ બાજુ છે. તો મિત્રો અત્યારે પહોંચી ગયા છે અને 30 મિનિટ જેટલો સમય આપણને થયો છે સાયકલ ઉપર પૂગતા. જો આપણી સાયકલ જો અહીંયા મૂકી દીધી છે અને જો આ મંદિર છે ગૌરીપુત્ર, તો ચાલો સાથે મળીને દર્શન કરીએ. જો આ એવું ગણપતિ બાપાનું મંદિર છે, આપણે દર્શન કરીશું. તો દર્શન આપણે કરીશું. જો કેવો એવો સરસ મજાનું બગીચા ટાઈપનું છે અને બેસવાની પણ અહીંયા વ્યવસ્થા છે, તમે પણ દર્શન કરી લો. અને જો પબ્લિક પણ આવે જ છે અને જો બેસવાની સરસ એવી વ્યવસ્થા છે અને આ ટાઇલ્સ અત્યારે નાખેલી જ છે. જો ભગવાનભાઈ કરગથિયાના બેસવાની વ્યવસ્થા છે અને જો પાણીની પણ વ્યવસ્થા છે. અને મંદિરનો સમય પણ લખ્યો છે 5:30થી 12:30, 3:30થી સાંજની આરતી સુધીનો. જો અત્યારે જય કામનાથ, કેમ છો?
મજામાં છે.
ઓકે, જય કામનાથ.
જય કામનાથ.
જો રમકડાની શોપ ને બધા આવે જ છે. જય કામનાથ. ભાઈ લોકો આપણને જ્યારે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો ત્યારે મળ્યા હતા. કેમ છો? જય કામનાથ. તો સાયકલની સ્પીડ હારી છે કે ખરેખર બરોબર છે ને? તો જો આ કામનાથ છે. હવે હાલો આપણે દર્શન કરવા જઈએ. તો જો આ ભાઈ પણ આપણને મળ્યા હતા, ઢેલાના ગામની અંદર મળ્યા હતા. જય કામનાથ.
નિલેશભાઈ, જય મહાદેવ, જય મહાદેવ, કેમ?
જય કામનાથ, જય કામનાથ.
જય મહાદેવ મહાદેવ. નિલેશભાઈ કેમ છો? મજામાં? નિલેશભાઈ આવ્યા છે આજે કામનાથ મહાદેવ મંદિરે. આજે માંગરોળ તાલુકો, જિલ્લો જુનાગઢના બાજુના ઢેલાણા ગામની બાજુમાં કામનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જે કામનાથ મહાદેવ. મિત્રો, માંગરોળથી માત્ર 10 કિલોમીટર જ છે ઢેલાણા ગામ. ત્યાં આવો, એકવાર નિહાળો, એના દર્શન કરો અને એકવાર મળો. નિલેશભાઈ હર હંમેશ હર શ્રાવણ મહિનામાં કામનાથ મહાદેવના દર્શન કરે છે અને હરેક યાત્રાળુનો શૂટિંગ કરે છે અને મંદિરને પ્રતિષ્ઠિત કરવા માટે મોટો સહયોગ અને મોટો યોગદાન છે એમનું. નિલેશભાઈ ખારવા સમાજમાંથી આવે છે, માંગરોળ બંદર અને કોઈ પણ જાતના ધાર્મિક સ્થળો, ધાર્મિક પ્રસંગો, ધાર્મિક ડાયરાઓ, કોઈ પણ જગ્યાએ નિલેશભાઈ અચૂક આવે છે. કોઈ પણ સ્થિતિમાં એમની હાજરી ચોક્કસ હોય છે. મિત્રો, એકવાર આવો. હવે રજા લઈએ. હવે આગળ તમે નિલેશભાઈ તમને મંદિર સુધી લઈ જશે અને તમને ભાવ ભરો તમને મહાદેવ કામનાથ દાદાના દર્શન કરાવશે. નિલેશભાઈ, thank you very much.
ચાલો મિત્રો, હવે આપણે પણ દર્શન કરવા જઈએ છીએ અને પોલીસ સ્ટાફ પણ છે ખડે પગે. તો પાણીનું પરબ પણ અહીંયા રાખ્યું છે અને જો પ્રસાદીનું પણ આયોજન છે. શ્રી મહાદેવ અન્નપૂર્ણા પ્રસાદ આની પ્રસાદી છે. સાથે સાથે અહીંયા ફરારની નાસ્તાની પણ વ્યવસ્થા છે, સાથે સાથે ચોકલેટ પણ છે અહીંયા. આપણે પણ પ્રસાદી હવે લઈ લીધી છે. ચા છે અને આ ફરાર છે. હાલો ભાઈ, પ્રસાદી લેવા. તો આપણે પેલા ચા પીએ છે.
યથાશક્તિ ગૌદાન કરતા જાઓ, ગૌ સેવા કરતા જાઓ.
ચા અને હવે આ પ્રસાદ છે, ફરાર છે આ. જો તમે, આ ફરાર છે અને અહીંયા પ્રસાદી ફ્રી આપે છે.
મિત્રો, યાત્રાળુ,
વાહ. પ્રસાદીનો અહીંયા લાભ લઈ લીધો છે. તો જો આ મિત્રો અત્યારે પ્રસાદીનો લાભ લઈ રહ્યા છે. મહાદેવ! તો હવે આપણે અંદર જઈએ છે. જો આપણે પહોંચી ગયા છે. કામનાથ મહાદેવનું આ મંદિર છે. જો અહીંયાથી પેલા દર્શન કરી લો મંદિરના એવા. અને આ ધૂણું છે અને અહીંયા મંદિરનો સમય ને બધી જ છે. હાલો જઈએ છે. મિત્રો, સરસ મજાના એવા દર્શન થઈ ગયા અને હવે આપણે આવી ગયા છે નદી જોવા માટે, જે અહીંયા કામનાથની નોલી નદી તરીકે પ્રખ્યાત છે. અને એક વખત જ એ આ નદી ઓવરફ્લો થઈ છે અને આપણી આ વર્ષે પહોંચી નથી શક્યા, એટલે આ વખતે એક જ વખત પહોંચ્યા છે. અને શ્રાવણનો પહેલો સોમવાર છે. અને જો આ છોકરાઓ છે, છે, કેમ છો? મહાદેવ! નદીનું પાણી છે, નોલી નદી છે. અને જો અમારા ગામના જ છે આ બધા. કેમ છો?
મજામાં.
મજામાં. અને જો આ નદીનું પાણી આ બાજુ જાય છે. જો આ પાણી છે ને સ્તર વધે ને ત્યારે આમ થઈને આખું જાય. અને જો પાણી જ્યારે વધારે સ્તર થઈ જાય તો પાણી આ બાજુથી થઈને આમ જાય છે અને આ બાજુ દરિયાને મળે છે. જો આપણી સામે તરફ જઈ રહ્યા છે.
એ નદી જ્યારે આવે ને ત્યારે આ બાજુથી પાણી આવે અને આ બાજુથી પાણી આવે અને આ બાજુ જાય છે ભાદરી છે અને દરિયાને મળવા માટે. તો જો અહીંયાથી કામનાથ મહાદેવનું મંદિર જો અહીંયાથી આવું લાગે છે અને વહાંથી આપણે આવ્યા છે. મહાદેવ મહાદેવ. તો આ મિત્રો કામનાથ મહાદેવના દર્શન કરીને આવ્યા છે, તો તમને કેવું લાગ્યું?
સારું.
તો મિત્રો, તમે ક્યાંથી આવો છો?
અમે અહીંયા બાજુના ગામમાંથી આવીએ છીએ, ઢેલાણા ગામમાંથી. આવો કોક દીક અમારી કામનાથની ધરતીમાં કે કેવું છે અમારું કામનાથ, એના ઇતિહાસ કેવા છે. કોક દીક આવજો મારો બાપુજી આટો મારવા અમારા કામનાથમાં, એટલે તમને ખબર પડે કે અમારું કેવું છે. અહીંયા અમારો સાક્ષાત ભોળિયો નાથ વસે છે. આવજો કોક દીક અમારા કામનાથમાં, મુલાકાત ન ભૂલતા.
મહાદેવ, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.
જો પાણી જઈ રહ્યું છે નદી તરફ આ બાજુ. કલરવ અને અવાજ તમે સાંભળો, નેચરલી અવાજ છે આ. અહીંયા ગૌશાળા પણ છે. જો અમારા ગામના છે પીડીભાઈ. મહાદેવ મહાદેવ. કેમ છો મહાદેવ? મજામાં? મજા મજા. હાલો. તો મિત્રો, આપણી લીંબુ શરબત અત્યારે આવી ગઈ છે અને જો અહીંયા લીંબુ શરબત મળે છે અને અમારા મિત્રો છે. હાલો લીંબુ શરબત પીવા. તો મિત્રો, વિડીયોને એન્ડ કરી લઈએ અને મળશું મેરે કેરે, મળશું ગામડે ગીર, નહીં મરે યા મેકરણ તેરી ધરતી ધૂતી હશે. તો મળીએ છીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.